chhotaudepur નગરપાલિકા ચૂંટણીને લઈને તૈયારીઓ આખરી તબક્કે પહોંચી ગઈ છે. આગામી સોળ ફેબ્રુઆરીના રોજ chhotaudepur નગરપાલિકાની ચૂંટણીનું મતદાન થશે. જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર gargi jain મતદાન મથકોની મુલાકાત લીધી છે. આ વિશે વિગતે વાત કરીએ આ વિડીયોમાં. આ સમાચાર લઈને આવ્યા છે અમારા રિપોર્ટર રેહાન પટેલ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને હું અફનાન. chhotaudepur નગરપાલિકામાં અઢી વર્ષથી ચૂંટણી નથી યોજાઈ અને ત્યાં વહીવટીદારનું શાસન હતું, અને હવે chhotaudepur નગરપાલિકામાં કુલ અઠ્ઠાવીસ બેઠકો માટે સોળમી ફેબ્રુઆરીએ મતદાન યોજાવાનું છે, જેમાં અઠ્ઠાવીસ બેઠકો માટે અઠ્ઠાવીસ બૂથ ઉપર મતદાન થશે. જિલ્લામાં તેર મતદાન મથકો અતિ સંવેદનશીલ અને દસને સંવેદનશીલ જાહેર કરવામાં આવે છે. જિલ્લા પોલીસ વડા અને અન્ય અધિકારીઓ પણ ચૂંટણીની તૈયારીઓની સમીક્ષા માટે ઉપસ્થિત રહ્યા. જિલ્લા ચૂંટણી અધિકારીએ ઈવીએમ પ્રિપરેશન રૂમની પણ મુલાકાત લીધી અને સુરક્ષા વ્યવસ્થાની સમીક્ષા કરી. આ વિશે જિલ્લા કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારી gargi jain શું બોલ્યા તે જોઈએ.
આપણા chhotaudepur નગરપાલિકાના સાત વોર્ડનું ઇલેક્શન સોળમી તારીખે છે. એના માટે બધી તૈયારીઓ છે. આજે સીલિંગ પણ ચાલી રહી છે, જે સાંજે સુધીમાં પૂરી થશે અને બધા જે પોલિંગ સ્ટેશન છે ત્યાં બેસિક ફેસિલિટીઝ જે હોવી જોઈએ, એએમએફ, આ બધું તૈયારી છે અને અમે લોકો પીસફુલ ઇલેક્શન થાય એવી રીતે બધી પ્લાનિંગ કરેલી છે. Thank you.
હવે ચૂંટણીની તૈયારીઓ પૂરી થઈ ગઈ છે અને હવે મતદારોની જવાબદારી છે કે તેઓ સોળમી ફેબ્રુઆરીએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરે. આ વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો Vibes of India. આભાર.